ચલો, અવાજ આવે છે કે નહીં એકવાર જણાવી દેજો. રિફ્રેશ કરજો. ચલો, અવાજ આવે છે કે નહીં ફટાફટ જણાવી દેજો. ચલો, અવાજ કમ્પ્લીટ છે. આગળ થોડી ટેકનિકલ એરર હતી એટલા માટે વિડીયો આપણે પાછો લીધો હતો. હું Kuldip Patel તમારા બધાનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે પીએસઆઈ ના જે માર્ક્સ આવ્યા છે એ માર્ક્સમાં મેરિટ ક્યાં અટકશે, કેમ સાહેબ આવો વિડીયો કરવો પડે? રીઝન એવું છે કે પંદર દિવસમાં આવનારી દોડ આવવાની છે અને રીચેકિંગના પંદર દિવસ જશે, તો આ પંદર દિવસ આપણા બગડે નહીં, આપણને ખબર હોય કે ક્યાં આપણે મેરિટમાં આવવાના છીએ. આ મુખ્ય હેતુ છે અને સચોટ એકદમ એનાલિસિસ છે જેનાથી ખબર પડશે કે જનરલના માર્ક્સ કેટલે આવે. એકદમ સાયન્ટિફિક રીતે જે મેથોડોલોજી છે માર્ક્સ ગણવાની એ રીત ઉપર આપણે વાત કરીશું. પરંતુ હું જ્યારે વાત કરું ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે શરૂઆતની હું એક બે મિનિટ તમને સમજાવું ત્યારે રૂલ સમજાવીશ, એટલાથી તમારા મગજમાં બધો જ જે પૂર્વાગ્રહ છે, બધું જ જે આયોજન છે કમ્પ્લીટ સાફ થઈ જાય. એટલે આપણે શરૂઆત કરી દઈએ છીએ બેઝિકથી. આપણે પાંચ સાત મિનિટ લઈશું જેમાં હું તમને સંપૂર્ણ જે મેરિટ છે ઘણા બતાવીશ, કેમ કે મહેનત કરી છે આપણે તો તમારા આગળ સમક્ષ મૂકવાની છે. આમાં સ્પોટના માર્ક ઉમેરાશે તો શું થશે, પાંચ ટકા માર્ક્સ ઉમેરાય ત્યારે શું થશે, ટોપ ચારસો ને બોતેરમાં કેટલા માર્ક્સ આવશે, મહિલાનું શું થશે, બધી આપણે ચર્ચા કરવાના છીએ. તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો મારી સમક્ષ અહીં મૂકતા રહેજો, આપણે એની સુખદ રીતે ચર્ચા અવશ્ય કરીશું. હવે વાત કરવી છે મારે આગળના થોડા ઘણા રૂલ્સની. હા, એના પહેલા વાત કરી સંસ્થાની. Vishwa Umiya Foundation Institute for Civil Services Gandhinagar સ્થિત સંસ્થા છે, સરગાસન ખાતે આવેલી છે. એકદમ નજીવા દરમાં વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી, પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી હાલ કરાવે છે. જો તમે તૈયારી કરવા માંગતા હોય તો ગાંધીનગરમાં સરગાસન ખાતે અવશ્ય સંપર્ક કરો. એકદમ નજીવા દરમાં રોજ સવારે દોડાવવાનું, ભણાવવાનું, ખવડાવવાનું અને રહેવાની સગવડ સાથે આપણે આયોજન કરીએ છીએ. તો તમે જ્યારે પણ એવું લાગે કે સંસ્થામાં જોડાવવું છે ત્યારે આ નંબર પર ફોન અવશ્ય કરજો, બોતેર જીરો વીસ એસી બસો બે, આ નંબર પર ફોન કરીને પૂછી શકો છો, નવી બેચમાં જોડાઈ શકો છો. લાસ્ટ વખતે સામે બેઠેલા ઘણા વિદ્યાર્થીઓએ સિલેક્શન લીધું છે, ઘણા વિદ્યાર્થીઓ છે જે હમણાં નિમણૂક પત્ર લેવા આવ્યા હતા. ચલો, વાત કરીશું આપણે આપણા મેરિટની. તો શું વાત કરવાની છે મિત્રો, જે ભરતી જાહેર થઈ હતી, જાહેર ભરતીમાં કુલ જગ્યાઓ કેટલી છે ભાઈ? કુલ જગ્યાઓ તો સાહેબ કુલ જગ્યાઓ ખબર છે ચારસો ને બોતેર જગ્યાઓ છે. કેટલી જગ્યાઓ છે? ચારસો ને બોતેર જગ્યાઓ. યાદ અપાઈ દઉં, મહિલાની જગ્યા કેટલી છે, એટલે મહિલા અને પુરુષની જગ્યા કેટલી છે? તો મેલની જગ્યા મિત્રો એ વાત કરીએ તો ત્રણસો ને સોળ છે, ફિમેલની જગ્યાની વાત કરીએ તો એકસો છપ્પન જગ્યાઓ છે. ટોટલ આપણે ચારસો ને બોતેર જગ્યાઓ પર ખેલ ખેલાવાનો હતો, આ આપણને ખબર છે. ચલો ઓકે, હવે સાહેબ જે મેટર થઈ એ શું થઈ એની આપણે વાત કરવી છે. મિત્રો, તમારું જે માર્ક્સ જાહેર થયા છે, જે તમારા માર્ક્સ જાહેર થયા છે એ જાહેર થયેલ માર્ક્સમાં ત્રણ ટાઈપના માર્ક્સ જાહેર થયા છે. પેપર વન નો પાર્ટ એ, પેપર વન નો પાર્ટ બી અને લેખિત જેને કહેવાય પેપર ટુ. આ પ્રમાણેના માર્ક્સ જાહેર થયા છે. ઘણા મિત્રો પાર્ટ એમાં ક્યાંક ને ક્યાંક નપાસ થઈ ગયા હશે, બીમાં પાર્ટ પેપર ટુમાં ડખો થયો હશે. તો આવા વિદ્યાર્થીઓને ગભરાવાનું નથી. જે વિદ્યાર્થીઓ ચાલીસ ટકાથી થોડા ઓછા છે એમને ગભરાવાની જરૂર નથી. તમને આવનારા પંદર દિવસ, આવતા પંદર દિવસનો સમયગાળો મળશે. આ પંદર દિવસ સોરી પંદર દિવસનો સમયગાળો મળશે. આ પંદર દિવસમાં તમે રીચેકિંગનું ફોર્મ ભરી શકો છો, જેની ફી જે નક્કી કરશે બોર્ડ એ તમારે આપવાની રહેશે. પણ આ પંદર દિવસની વિન્ડો ખોલવામાં આવશે. આવું કોણ કહે છે? આવું કે છે પીએસઆઈ નું જે જાહેરનામું છે એ કહે છે. હું નથી કહેતો, જાહેરનામું કહે છે. એટલે પંદર દિવસ મળશે, ખાસ ધ્યાન રાખજો. હવે એના પછી વાત કરીએ કે શું થવાનું છે આગળ. જો હવે પંદર દિવસ મળશે એટલે તમારું મેરિટ બનીને આવશે, એટલે ઓલમોસ્ટ બીજા પંદર દાડા જતા રહેશે. પંદર દિવસ તો આ, પરંતુ બીજા પાંચ દસ દિવસ ગણી લો તો તમે જાન્યુઆરીના વીસમી સુધી પહોંચી જશો અને ત્યાં સુધી કોલ લેટર નવા જનરેટ થશે દોડવાના. તો આપણે સમય બગાડવાનો નથી પીએસઆઈ ના મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તો આ પ્રમાણે સિનારીઓ હશે. ઓકે સાહેબ, ચલો આ તો વાત થઈ ગઈ જે પ્રક્રિયા હતી એની. મેરિટની આપણે વાત કરવી છે તો એમાં મારે વાત શું કરવી છે ખબર છે મિત્રો? સાત ચારસો ને બોતેર જગ્યાઓની ભરતી હતી, તો એમાં બે ગણા ઉમેદવાર પાસ કરવાના હોય. કેટલા ગણા? બે ગણા ઉમેદવાર. તો બે ગણા ઉમેદવાર પાસ કરવા હોય તો ટોટલ કેટલા આમને મેરિટમાં સમાવવા પડે? ચાર નવસો ને ચુમ્બાલીસ, એટલે કે નવસો ચુમ્બાલીસ લોકોનું સિલેક્શન થશે ડીવી માટે. આ સીધું ખબર આપણને પડે, બે ગણા સિલેક્ટ થાય એટલા માટે ડીવી માટે. ઓકે, આમાં આપણે યાદ શું રાખવાનું છે? વચ્ચે મેરિટ જે હું આપું છું એમાં જે બાયફર્કેશન છે એમાં યાદ શું રાખવાનું છે ખબર છે? યાદ એ રાખવાનું છે, હજુ રમત ગમતના માર્ક્સ, રક્ષા શક્તિ યુનિવર્સિટીના માર્ક્સ આ ઉમેરાશે. રીચેકિંગની પ્રક્રિયા પૂર્ણ થયા પછી ઉમેરાશે. ઓકે, તો સાહેબ આમાં અમારે ધ્યાન શું રાખવાનું છે? ધ્યાન એ રાખવાનું છે કે જે માર્ક્સ ફાઇનલ મેરિટમાં આવશે એમાં આ માર્ક્સ ઉમેરાઈને આવશે અને એ માર્ક્સ કેટલા હશે? મેળવેલ ગુણના પાંચ ટકા સુધી હશે. કેટલા હશે? મેળવેલ ગુણના પાંચ ટકા. એટલે કે ત્રણસો માર્ક્સના પેપરમાંથી મિત્રો તમે બસો માર્ક્સ લાયા છો તો બસો માર્ક્સના પાંચ ટકા સુધી તમારે માર્ક્સ ઉમેરાવાના રહેશે.
વિધવા હોય તો પણ, રમત ગમત, રક્ષા શક્તિ યુનિવર્સિટીના, આ આપણને ખબર જ છે. તો આ આના કારણે હું જે મેરિટ કહું છું એમાં થોડો વધારો થાય, પણ એ વધારો કંઈ એટલો મોટો નહીં થાય, આનો આ જ હશે, પરંતુ થોડા પોઈન્ટ આઘા પાછા થાય, હે ને? આટલું થઈ શકે સંભવિત. ચલો ઓકે, આ વસ્તુને આપણે કન્સિડર કરવાનું છે જ્યારે હું મેરિટની વાત કરું ત્યારે. ચલો, તો હવે સાહેબ કોઈ એવું કહે કે સાહેબ પહેલો નંબર ફર્સ્ટ રેન્ક ગુજરાતમાં કોઈ હોય પીએસઆઈમાં તો કેટલા માર્ક્સ વાળો હશે? તો એના માર્ક બસો ને ત્રેપન પોઈન્ટ પંચોતેર હશે. જે ટોપ મારશે ગુજરાતમાં, જે ટોપ મારશે ને મિત્રો, એ આટલા માર્ક વાળો ટોપ મારશે. ઓકે, હવે કોઈ એવું કહે કે સાહેબ બે ગણા લેવાના છે, તો એવું માની લો, અત્યારે ભૂલી જાઓ કે કેટેગરી વાઇઝ મેરિટ શું છે, અને એવું માની લો કે છેલ્લો નવસો ને ચુમ્બાલીસ નંબર જે છે એના માર્ક્સ કેટલા હશે? તો એના માર્ક્સ મિત્રો એ હશે બસો ને પંદર. કેટલા હશે ભાઈ? બસો ને પંદર અથવા તો પંદર પોઈન્ટ પચીસ સુધી હશે. કેટલા હશે? બસો પંદર પોઈન્ટ પચીસ, આની આજુબાજુ એના માર્ક હશે નવસો ને ચુમ્બાલીસ સુધી. પણ સાહેબ હજુ એક્યુરેટ અમને કહો એટલે વધારે ખબર પડે. હું હવે તમને આગળના વિડીયોમાં આગળ જે વાત કરવાનો છું એવી વાત કરીશ, એક થી સો માં કેટલા માર્ક્સ, સો થી બસો, બસો થી ત્રણસો, ત્રણસો થી ચારસો, ચારસો થી પાંચસો, પાંચસો થી છસો. તમને ખબર પડી જાય કે તમારે જે માર્ક જાહેર થયા છે તમે કયા ક્રમાંકની વચ્ચે છો. આ આપણે વાત કરવાની છે. ચલો ઓકે, હવે હું જે વાત કરું છું તમારા સમક્ષ એ એ વાત કરું છું કે હા, મેરિટની વાત તો કરું છું, પણ એના સાથે એક વસ્તુ ધ્યાન રાખો. પહેલો નંબર હોય, રેન્ક એક હોય ગુજરાતમાં, તો એના મિત્રો માર્ક્સ કયા હશે ખબર છે? કેટલા હશે? બસો ત્રેપન પોઈન્ટ ચૌદ હશે, સોરી પંચોતેર હશે. હવે આગળ વાત કરીએ, એક થી સો નંબર આવે તો સો ને કેટલા માર્ક્સ હશે? બસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ હશે. સો થી બસો સુધી આવે તો એને કેટલા હશે? બસો છવ્વીસ. બસો થી ત્રણસો માર્ક્સ વચ્ચે ત્રણસો માર્ક્સ વાળો કેટલા નંબરે હશે? બસો ને ચોવીસ. ચલો વાંધો નહીં. હવે ત્રણસો થી ચારસો સુધી કેટલે ભાઈ આવશે? બસો ને બાવીસ સુધી. ચારસો થી પાંચસો વચ્ચે કેટલા માર્ક્સ વાળા હશે? બસો ને વીસ પોઈન્ટ પંચોતેર. એટલે કે પાંચસો મો નંબર બસો વીસ પોઈન્ટ પંચોતેર વાળો છે. એટલે હવે ધ્યાન રાખો, જો ફાઇનલ મેરિટ કેવી રીતે ગણાશે ને હું તમને કહું, ભલે જનરલ કેટેગરીનું આપણે જોઈ લેવું પડે, આમાં કેટેગરી વાઇઝ તો ખબર નથી પડે એવું, પણ જનરલનું તો ખબર પડે કે ના પડે? પડે. હમણાં બધું હમણાં દૂધનું દૂધ પાણી પાણી કરીએ. પાંચસો થી છસો ની વાત કરીએ તો છસો મો નંબર કયા નંબરે હશે? બસો ઓગણીસ પોઈન્ટ પચીસ. હવે મિત્રો આમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે હું અહીં બસો ને ઓગણીસ પોઈન્ટ પચીસ કહું ત્યારે છસો નંબર હું એક્ઝેક્ટ લેતો હોય ત્યારે બની શકે કે બસો ઓગણીસ ઉપર પણ હોય ને બસો ઓગણીસ નીચે પણ હોય, તો આ તમારે ધ્યાન રાખવાનું છે. ઓકે, ચલો, છસો થી સાતસો હોય તો સાતસો નું કયું હશે? બસો અઢાર હશે. સાતસો થી આઠસો હશે તો કયું હશે? બસો ને સત્તર હશે. ચલો ઓકે, આઠસો થી નવસો હોય તો કયું હોય? પાટિયું ભરાઈ ગયું ભાઈ, બસો ને સોળ હશે. અને નવસો થી હજાર વચ્ચે કોઈ હોય તો કયું હશે ભાઈ? બસો ને પંદર હશે, બસો પંદર પોઈન્ટ પચીસ હશે. આ પ્રમાણે મેરિટ હશે. આનો ફોટો પાડી દેજો ભાઈ, આ પ્રમાણે મેરિટ હશે તમારું. ઓકે સાહેબ, હવે મેરિટની ગણતરી કરીએ, શું હશે? ચલો હવે હું તમને લમસમ વાત કરું, આપણે આ અંદાજની વાત કરીએ છીએ એટલે સમજજો. જો ચારસો ને બોતેર જગ્યા હોય અને ચારસો બોતેર જગ્યા બધી તમને ખબર છે અનામની છે, અનામ પીએસઆઈ છે, ઓકે છે, બિન હથિયારી પીએસઆઈ છે, તો ચારસો બોતેર ટોપ ચારસો બોતેર ની વાત કરીએ તો ઉપરના ચારસો બોતેર હોય કે ના હોય? ઉપરના ચારસો બોતેર, તો ઉપરના ચારસો બોતેર નું મેરિટ અટકે ને મિત્રો, એ કેટલે અટકે ખબર છે? યાદ રાખજો, બસો ને એકવીસ. કેટલું? પણ નીચેના આગુ પાછું થાય, ઓપ્ટ આઉટ નો ઓપ્શન આવે અને સીસી ગ્રુપ એ વાળા હોય તો થોડું ઘણું ઉપર નીચે થાય, આ બધી સંભાવનાઓ છે. પણ આ પ્રમાણે મેરિટ મિત્રો હશે. કોઈને કશો ક્વેશ્ચન હોય તો પૂછજો ભાઈ, હે ને? કોઈને કશો ક્વેશ્ચન હોય તો પૂછતા રહેજો ભાઈ, હે ને? ધ્યાન રાખજો. ચલો હવે કોઈ એવું પૂછી લે કે સાહેબ હાઈએસ્ટ માર્ક કોના કેટલા હશે, તો જાણવું પડે ભાઈ, આપણે રીચેકિંગનું ફોર્મ ભરતા આપણને મદદ મળે. જો પેપર વન ની વાત કરીએ, પેપર વન અને એના પાર્ટ એની વાત કરીએ મિત્રો, તો એમાં હાઈએસ્ટ માર્ક છે અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર. કેટલા? અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર. પાર્ટ પેપર એકની વાત કરું અને પાર્ટ બી ની વાત કરું મિત્રો, તો એના હાઈએસ્ટ માર્ક હશે ચોરાણું પોઈન્ટ પાંચ. આટલા માર્ક હશે હાઈએસ્ટ. હવે બીજી વાત કરું પેપર ટુ ની, કોની? પેપર ટુ ની. તો પેપર ટુ માં હાઈએસ્ટ કેટલા છે? સડસઠ પોઈન્ટ પાંચ. સાહેબ આ કેમ કહેવું પડે? આ કેમ કહેવું પડે? આ મિત્રો હું તમને એટલા માટે કહેવા માંગુ છું કે જો તમારા પેપર ટુ માં માર્ક્સ ઓગણચાલીસ થતા હોય તો રીચેકિંગનું ફોર્મ ભરી દેવામાં કોઈ વાંધો નથી. ખાસ ધ્યાન રાખજો.
આગળ જઈ પણ શકો, કૂદકો વાગી પણ શકે. સૌથી પહેલા ચેનલને હવે સબસ્ક્રાઇબ કરવાનું કરજો. કેમ? માહિતી તમને સારી લાગી જશે, મહેનત તમને દેખાઈ જશે, તો તમારે સબસ્ક્રાઇબ કરી દેવાનું છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. રીચેકિંગમાં કેટલા દિવસ લાગશે? હજુ પંદર દિવસ લાગશે. ચલો, તો હવે શું થાય હાલ? તો હાલ મિત્રો પીએસઆઈ નું માર્ક્સ જાહેર થયું, એટલે કે માર્ક્સ જાહેર થયા. વિન્ડો ખુલશે પંદર દિવસની, પંદર દિવસની વિન્ડો ખુલશે એટલે પંદર દિવસ બીજા આવશે, ફરીથી મેરિટ બનશે એટલે પંદર વત્તા પાંચ સરકાર લે જ છે, એટલે વીસ માર્ક્સ, એટલે વીસ દિવસ વધારે થાય. હાલથી તમે ગણો તો હાલ છવ્વીસ તારીખ છે, છવ્વીસ વત્તા વીસ ઓલમોસ્ટ પંદર થી સોળ તારીખ આવે ત્યારે તો તમારા નવા કોલ લેટર આવી ગયા હશે. શેના? દોડના, પીએસઆઈ ના. એને ધ્યાન રાખજો. હવે કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછતા રહેજો. અહીં એક મિત્ર કહી રહ્યો છે કે ઈડબ્લ્યુએસ માં મારે માર્ક્સ છે કેટલા? બસો ને પંદર પોઈન્ટ પંચોતેર. બસો પંદર પોઈન્ટ પંચોતેર માર્ક હોય વાલીડા તો બની શકે કે તારું ભેગું થાય, અને મારા આશીર્વાદ છે કે ભેગું થવું જ જોઈએ ભાઈ, થવું જ જોઈએ. તે મહેનત કરી છે તો થવું જોઈએ ભાઈ, હે ને? તો આ પ્રમાણે મેં ગણતરી કરી છે મિત્રો. ગણતરી તદ્દન સાચી છે. તદ્દન શબ્દ આવે ને એટલે નવું આવે ને, તો ખૂબ સારી મહેનત કરીને આપણે ગણતરી તમારા સમક્ષ મૂકી છે, એટલા માટે કે દોડે એ જીતે એવું હવામાં ના રહેવાય કે સાહેબ બસો વીસ છે એટલે તો હું પાસ થઈ ગયો ને. ના બાપા ના, મેં કીધું ને કે આટલું હોય ને તો જ ધીમું પડવાનું છે દોડવામાં. બાકી આ વખતે ભૂકા કાઢ નાખે એવું દોડવાનું છે, કેમ કે નિમણૂક પત્ર હાથમાં આવ્યું ને ત્યારે ખરું, ત્યાં સુધી દોડવાનું છે. રિઝલ્ટ તો આવતા જ રહેશે, ફાઇનલ નિમણૂક પત્ર આવે ને ત્યારે આપણે આગળ વધવાનું છે. તો હવે મેં તમને કીધું એમ, જો તમારા માર્ક્સ બસો બાવીસ થી ઉપર છે તો નિશ્ચિત થઈને દોડવાનું મૂકશો તો એ નોકરી આવશે સો ટકા, એની આજુબાજુ આવશે, આવશે ને આવશે. પણ ખાસ એમાં જનરલની જગ્યાઓ કન્સિડરેશનમાં લેવી પડે, આ થોડી માહિતી છે. તો જનરલની જગ્યાઓ બસો એકવીસની આજુબાજુ કદાચ જનરલનું આવે, એક ગણું થાય તો એ બસો એકવીસની આજુબાજુ થાય, તો આના આજુબાજુ આપણે રાખીશું ગણતરી પ્રમાણે. અહીં સુધી આપણે ખૂબ સારી ચર્ચા કરી. આગળ અવારનવાર આવા વીડિયો જોવા હોય, એકદમ પ્યોર વીડિયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. હું Kuldip Patel અહીંથી રજા લઉં છું. જય હિન્દ, બાય બાય.